માતાજી, નવા વ્લોગમાં સ્વાગત છે. અત્યારમાં મમ્મીએ રોટલા ને શાક ને એવું કરી નાખ્યું છે, કેમ કે આપણે આજ મોડા ઊભા છે. મમ્મીએ અત્યારમાં વાહી શાક ને વાહિંદુ કરી નાખ્યું છે આજ. કે મમ્મી, આજ વહેલા ઊભા છે? હે, અત્યારમાં ભાણા ધોવે છે ભાઈ. આમ ખાટલા ને એવું પીડ્યું છે, માલને ફેરવી નાખ્યા છે. ઉપર ગાડીમાં સામાન પીડ્યો હોય ને એ ખાલી કરવા ગયેલા છે અત્યારમાં. અને આપણે કામે જવાનું છે, કામે જવાનો ટાઈમ થઈ ગયો છે, 8 વાગી ગયા છે. તો જઈએ હવે કામે, કેમ કે આજ મોડું થઈ ગયું છે એવું છે. ને આજ કહેતા હવે આવવાનું છે એમ આપણી વાડીમાં. હવે આવે કે ન આવે કોને ખબર. આપણે તો કામે જવાનું છે, કામે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો જાય. તો આમ ખાટલો આપણો હકેલાઈ ગયેલો છે. મારા હાર્દિકભાઈને એનો બાકી છે હજી, એ આવશે. હવે ને હવે હકેલવાનું હોય એવું છે. હાલો, નીનુ બેન આવવાનું છે કે? હા, હાલો તો હવે જઈએ આપણે કામે. બેન ત્યાં થઈ ગયેલા, આપણે પહેલાં ઊભા થયા, તો જઈએ કામે. આપણે તો બપોરનો જમવા આવ્યા, પણ આપણે ચડી ગયા ધાબા ઉપર, કેમ કે હાલીને આવ્યા ને ગરમી થઈ ગઈ ને હું ઘડી કામ ને ભાઈની જામુડાને ઉપાડે. વાડીમાં કોઈ માણા કામ નહીં કરતા. આપણે વાવવા આવવાનું કહેતા, પણ કોઈ વાવવા આવ્યું નહીં એવું છે. આમ દે કેડે માણા, એટલે જઈને આપણે જવાનું છે નીચે બપોરનો જમવા. બેન તો જમવા બેસી જાય છે ને ગરમી થઈ ગઈ હતી, તો જાય ગયા માથે માથે સીધા છે. ભાઈની જામુડાને એવું પડે છે. જો આમ બેન ને મમ્મી અહીંયા હુતા છે, ભાઈ જામુડા પડે. બપોરે ગાડી ખાલી કરીને વી આવેલા છે. ને આ રીંગણી રોપ લાવ્યો તો રીંગણી સોપાન છે, જામુડાને એવું પાડે છે ને ભાઈ નહીં. આપણે બપોરનું જમવાનું છે તો જમી લઈએ. આપણે તો જમી લીધા છે, બેન જમવા બેઠા છે. જવા આમ બેન જમવા બેઠા, મમ્મી અહીંયા હુતા હા ને, પણ ઠામડા વાળા આવ્યા ને એ ઠામડા લઈને વી આવ્યા, ઠામડા લઈને વી આવ્યા એવું છે. જવા કવડું એવું બકડિયું લીધું મમ્મીએ. ના, મરસા તળવા, એમ કે મરસા તળવા આ બકડી ટોપી થઈ જાય આ તવડી સંભારા કરવા બકડિયું નાનું એવું છે.
સંભારો કરવા.
આમાં પણ કાણા કાણા છે, કાણા કાણા છે. અમારે શેરુભાઈ ભણે કોણ આવ્યું? કોઈ નહીં આવ્યું તોય ભણે છે. આપણે મમ્મી વાવવાનું નહીં
હા, તો બાપા જ્યાં ખરા મને તો કપા કેતા ખરા, હું કીધું કોણ ખબર.
એવું છે, વાવવાનું નહીં એમ. આપણે વાવવાનું, આપણે જવાનું છે કામમાં. કામે બેન આમાં નહીં વાવવાનું. હે, વાવતા નહીં આવડતું, પણ વાવા આવે એટલે હાથે આગતા. હા, એ તો આવડે જ ને. એ બેન જમે છે ને આપણે જમી લીધા છે. હવે ઘડીક પછી કામે જવાનું હોય તો જઈએ. અહીંયા સી કંઈક કોક આવતા હોય તો.
આમાં ગૌતમ બની રમી લીધા કાલુના. એમાં ઉપર મોરે ગયા ને એ મોરે લાવ્યા ને તે આમ જો પા જમવા બેસી ગયા.
પાછા પાવભાજી લેવા હતી, ખાઈ લઈ થોડી.
હા, તો એ જમવા બેસી ગયા. મારી મમ્મી આપણે ખાવાનું છે અને જઈએ આપણે જમવા. મોરે જો આ ભાગ લાવેલા છે. જો કૂતરાને શેમ્પુ બહુ લાવ્યા અમારે. આપણે કૂતરાને શેમ્પુ લાવેલા છે, ભાગ લાવ્યા.
વધારે.
હાર્દિકભાઈ, હા, શેર
કૂતરા નામ તો શેરું.
હા, શેર.
શેર
શેરું કહેવાય કૂતરો. હા.
શેરું, અમે શેરુભાઈ હાથું લાવેલા શેમ્પુ.
ના ભૂલાઈ જાય અમારે.
ના નામ ભૂલે.
શેરભાઈ છે.
આમાં ગતનભાઈ કે શેરુભાઈ છે.
હા, શેરભાઈ ને હાર્દિકભાઈ ને હાસવતા ને એટલે તો શેરભાઈ ને હાથવે નાવાનું ખાવાનું કાંઈક શું હોય ને તો હંધાઈ દોડે કે અમારે શેરભાઈ થઈ ગયું એમ. જો આમ અત્યારે તો આમ બાંધ્યો ના.
આમ ગાડીએ કંઈક કરે છે. આમ જો અમે બાંધેલા.
ગાડી હવામાં ઉપરથી નથી, રિપેરિંગ કરે છે.
હા, જો.
સાહેબ વેસાથી ખાવી પડે હાર્દિક કેમ
જો કાંઈ વેલાથી ખાવી પડે એમ કે.
હવે બે દેવા નહીં દીધી.
તો પેલા એ બે જાય ગયા ને આજે.
ના, એ ખબર વાત.
તો હું આ લઉં છું ને.
મારા ગાડી રિપેરિંગ કરે છે ગાડી.
હવે એને તો રમવાનું.
પૈસા ખા નહીં ને બધી જાતી.
ના, ગીંગોડા પી ગયા હાજે કર્યા.
હા, અમારે બે ને ભેજા કર્યા ને પણ હારા બીના. હા.
હવે ઈ જમી લઈએ આપણે.
હાર્દિકભાઈ વેફર પાડી.
હા, હાર્દિકભાઈ વેફર પડ્યા. હાર્દિકભાઈ વેફર તમે હે ને બટેટું આવડે નહીં ને.
તો ખાઈ ગયા જો આમાં એમ જો આમાં ખાઈ ગયા દેખાય.
અમારે બેને ફરિયાદ કરી કે આ બટેટા પાડતા ન આવડે તો કે પડાય નહીં કે.
બટાટા તો પડેલા જ હોય કે તમારે નહીં.
હા, વેફર પાડતા, હા, અડધી પાડતા.
વેફર અડધી પાડી.
વેફર આપણને પાડતા ન આવડે તો પાડવાનું કે એમ જ થાય ને.
એ ભૂલાઈ ગયું મને વીડિયો ઉતારતા.
હા,
હું ચાલ્યા તઈને લાવીને એમાં ચાલ્યા પીધી તો બોલ.
હાલો ભાઈ, જમી લઈએ હવે.
હવે જમી લઈએ.
તો ભાઈ કીધું એમ બે વખત જમી લીધા છે યાર, બપોર બે વખત કર્યા મમ્મી એને આપણે કીધું.
મેં ને દેવાર ખાધું હો, તમે દેવાર ખાધું.
હવે આદિભાઈ ફોન રમે, પપ્પા પાછા કંઈક ગાડીનું કંઈક વસ્તુ નહીં ને તે પાછા લેવા જશે એવું છે. અમારી બેન ટીવી જોવે છે, કેમ કે ટીવી કેમ જોવે, ફોનમાં હે ને નેટ ને હાલતું એટલે હુતા એમ એવું છે. આપણે હવે કામે જવાનો ટાઈમ થઈ ગયો છે, કામે રહી હાલીને જવાનું છે ને તડકો થઈ ગયો છે. જો આમ અમારે ફેમિલી ફોટો અહીંયા એવું છે. તો હવે જવાનું છે કામે. અમે નાના હતા ને તારે કેવા દેખાતા, તો તમને દેખાડું. હા હા હા, આ હું સૌ આવડે, આ હું સૌ, આ હાર્દિકભાઈ છે નાના એવા, ઓલા બેન છે કેવા દેખાતા નાના હતા તારે એવું છે.
મીનાબેન
નીમી બેન, નીમી બેન જો અમારા હાર્દિકભાઈ.
ઈ ઓલો ફોટો તો નથી જાળી વાળા નીમીબેન જો કેવું એવું ઈ હસુ માસી લાય ચાલા છે લુગડાઈ.
હા, કેવા નીમી. આ અમાર માસીએ લીધી છે હે હંધે ને.
ઓલા તે તેરા ઈ રમેશ મહા લાવ્યા.
હા, તો આ હંધે માસી મા ને એવું લાવેલા હે. જૂનો ફોટો હે, જૂના ફોટા લાટ પીડાય છે એવું છે, પણ કોઈ કઈ કાઢે નહીં. અમારી બેન ને કઈ કેવું છે?
ટકી ટકી કરો તો એને ટકો જ છે જો જૂની ફેશનમાં.
ટકો, હાચી વાત છે, બેન ને ટકો છે. જો આમ ટકી ટકી કરી તે ટકો છે હંધે. હા જો, હા, અમારી બેન ને દેખાય રોવા બેન.
બેન નહીં કેવી લાગે કા?
હા, હાલો આપણે કામે જવાનું છે.
નાનપણના ફોટો હાર્દિકના ફોનમાં
હા હા, એવું છે તો જાય કામે. હવે આપણે જો કારખાના ઘેરે આવી ગયા, કારું આવી ગયા, કેમ કે આપણે દૂધ લેવા જવાનું હતું તે દૂધ લેવાની એવું જા. મમ્મી ની એ હંધા આમ કામ કરે ને ગામમાં આરતી થાય છે, સંભળાતી છે. આરતી ટાઈમ થઈ ગયો, કેમ કે 7 વાગે એટલે દૂધ લેવા જવું પડે. મારા હાર્દિકભાઈ જો આમ બેઠા છે. શું કામ કરો હાર્દિકભાઈ?
કાંઈ નહીં, બપોરે હંધાઈ ફોટો દેખાડી એવું છે. બપ્પા એને બપ્પા ગાડી કઈ ગાડીનું ઓલું કંઈક હતું ને એ થઈ ગયું, તે જાશે. નીનુબેન મમ્મી કેમ પર જાશે? રીંગણી રોપ સોંપીને આ શાક મેકી દીધું ને હવે રોટલા કરવાની છે. મમ્મી રીંગણી રોપ સોંપે, મમ્મી રીંગણા વધારે વાલા, એ રીંગણી રોપ સોંપે છે એવું છે. ભેહું ગાંગરે છે, કેમ કે ભેહું દોવાનું ન હોય તે મમ્મી આમાં આટા મારે જાય. વાલોલ થઈ ગઈ છે, મમ્મીએ પાણી ટાંકા પાસે સોંપી. કા મમ્મી, શું કરવા?
રીંગણી ચોપી રીંગણી.
રીંગણી સોંપે છે. જો આ તો દાદાને વાડીએ લાવ્યા હા, આપણી નહીં, દાદાને વાડીએ કોક જાહા ને તે લાવ્યા છે. એના સવારમાં જાહા એ હતી આપણે બપોરે ગાડી લઈ ગયા ને ઉપરથી એવું છે. હવે કંઈક કામ છે એ કરીશું. મમ્મી રીંગણી રોપ સોંપી દી કે જાય હવે ઘેરે, બીજું તો કાંઈ કામ નહીં હવે એવું છે ને. હવે કાંઈ છે અમારા હાર્દિકભાઈ બગીચામાં પાણી શરૂ છે, તમને દેખાડું. બગીચામાં મેકીને હવે આમ લે આમ આટા મારે છે. જો આમ બગીચામાં ઝાડવા અમુક કોળી ગયા છે એવું છે. આપણે હવે કઈ કામ નહીં, જાય મમ્મી ઘડીક રીંગણી રોપ સફાઈ જઈને બીજું હવે કાંઈ કામ નહીં. હાથ સાડા હાથ થવા આવ્યા છે. આજનો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.